સવારના 11 વાગ્યાની આસપાસ મારે લાઇટ બિલ ભરવા જવાનું થયું. 11:15એ હું ઓફિસે પહોંચી તો ગયો, પરંતુ ત્યાં તો લાંબી લાઈન હતી. ઓફિસ પર બે કેશ બારી હતી, પરંતુ એક બાજુ લાંબી લાઈન અને એક બાજુની કેશ બારી હતી એ ખાલી હતી. મેં ખાલી પડેલ બારી પર પૂછ્યું કે મારે બિલ ભરવું છે, તો સાહેબ કે લાવો. મેં 200 રૂપિયા રોકડા અને બિલ આપ્યું, તો સાહેબ કે રોકડા પૈસા ભરવા હોય તો અહીંયા તમારે લાઇનમાં ઊભું રહેવું પડશે. તો મેં પૂછ્યું કે અહીંયા કેવી રીતે લાઇટ બિલ ભરી શકાય? તો સાહેબે મને કીધું કે debit કાર્ડ કે credit card હોય તો તમે અહીંયા પૈસા ભરી શકશો. તો મેં એટીએમ કાર્ડ આપ્યું અને પેમેન્ટ કર્યું અને બાજુમાં બધા લાઇનમાં ઊભેલા જોતા રહ્યા, કેમ કે લાઇન બહુ લાંબી હતી. જો લાઇનમાં ઊભા રહીએ તો લગભગ 1થી 1.5 કલાક નીકળી જાય એમ હતું. મેં એટીએમ કાર્ડ આપ્યું એટલે સાહેબે એટીએમ કાર્ડ સ્વાઇપ મશીનમાં ચડાવ્યું અને મને એટીએમ કાર્ડનો પિન એન્ટર કરવા કહ્યું. મેં જેવો જ એટીએમ પિન એન્ટર કરી આપ્યું એટલે તેમને મને એક પ્રિન્ટ આપી, જે પ્રિન્ટ આ રીતની બતાવી છે. તેમાં બધી જ ડિટેલ લખેલી છે. તમે અહીંયા જોઈ શકો છો કે સેલ એમાઉન્ટમાં 200 રૂપિયા લખેલા છે, એટલે કે હું 200 રૂપિયાનું લાઇટ બિલ ભરવા આવ્યો હતો. ત્યારબાદ મને એક આ પ્રકારની પાવતી પણ આપી, જેમાં નામ, ગ્રાહક નંબર અને જે રૂપિયા આપણે ભર્યા, એટલે કે આપણા એકાઉન્ટમાંથી કપાણા, તે લખેલું છે. ખરેખર મને તો આ ખૂબ જ ઉપયોગી થયું અને મારે લાંબી લાઇનમાં ના ઊભું રહેવું પડ્યું અને મારી 1.5થી 2 કલાકનો બચાવ થયો. પણ જ્યારે પણ આપણે debit credit કાર્ડથી પેમેન્ટ કરીએ છીએ ત્યારે પાંચ મુદ્દાઓનું ખાસ ધ્યાન રાખવાનું છે. નંબર 1, ક્રેડિટ debit કાર્ડનો પિન કોઈને આપણે આપવાનો નથી. નંબર 2, કાર્ડ સ્વાઇપ કરીને રોકડા રૂપિયા પણ આપવાની જરૂર નથી, કેમ કે કાર્ડ સ્વાઇપ આપણે કર્યું એટલે આપણા એકાઉન્ટમાંથી પૈસા કપાવાના છે. નંબર 3, સ્વાઇપ મશીનની પ્રિન્ટ અવશ્ય લેવી, જેથી ખબર પડે કે કેટલા રૂપિયા કપાશે. નંબર 4, ઓરિજિનલ પાવતી લેવાનું ના ભૂલવું, એટલે કે આ પ્રકારની એક પાવતી હોય એ. નંબર 5, જેવું જ કાર્ડ સ્વાઇપ થશે અને તમારા એકાઉન્ટમાંથી પૈસા કપાશે તો મેસેજ તમારા મોબાઈલમાં આવશે, તો એ મેસેજ પણ એકવાર આપણે ચેક કરી લેવો જોઈએ, એટલે કે ક્રોસ વેરીફાઈ થઈ જાય કે હું 200 રૂપિયાનું બિલ ભરવા આવ્યો તો પેલી પાવતી મને જે પ્રિન્ટરમાંથી મળી, એટલે કે સ્વાઇપ મશીનમાંથી, એ 200 રૂપિયાની હતી. ઓરિજિનલ પાવતી પણ મને 200 રૂપિયાની આપી અને આપણે જે બેંક તરફથી આપણા રજિસ્ટર મોબાઈલ નંબર પર જે મેસેજ આવે તેમાં પણ 200 રૂપિયા જ કપાણા છે, એટલે કે આ ક્રોસ વેરિફિકેશન થઈ જાય. આવા જ વિડીયો મેળવવા માટે આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને બીજા બધા મિત્રો સાથે શેર કરો.